કોઈ સાધન બાધન રોડ ઉપર આવતું નહીં. એટલે આવ્યો ઠેઠ હેડી હેડીને આવ્યો, પણ કોઈ સાધન મળતું નહીં. ખરા બપોર થઈ ગયા છે, 1:30 વાગી ગયો છે, ભૂખાઈ લાગી છે. આ સાધન કે બાધન કોઈ આવ્યું ના. અને હું કરે, હું તો પૂંઠો વાળામાં વાળામાં છું, કોઈ આવતું નહીં. ઘેર બધો વાટ જોઈ રહ્યો છે મારી કે હા મુખી કેટલા રહ્યા, તેમાં મારે શું કરવું? આ કોક આવે તો બેસી જાઉં.
એટલે આ ચોપડી વાળો કોણ જાય છે? મને જોવા દે. એટલે આ તો ગામને મૂકી છે.
અલ્યા શંભુડા જ્યાંથી આવ્યો છે
મૂકી. એટલે હું તો આમ સદાપુરથી આવ્યો તો એટલે ઓવા તો જવું છે તે પેલા પૂછો તો ખરા.
એમ જોતો બેસી જાઉં તાણ. અલ્યા જો જતું હોય જવા દે, બેસી જા.
પણ તો જવું છે તમારે?
એ તો જવું છે, તું તાર જવા દે ને.
હા, બેસી જોડો.
તાણું હું તારા ખરા બપોરે પૂછ્યા થયા હોય ને સાધન ચાલુ હોય.
ઓહો, ક્યાંથી આયા મુખી?
અલ્યા બહાર જો તો અહીંથી આવ્યો.
પણ આમ હેતરોમાં આવી તો બહાર જ્યાં છો.
અલ્યા કોમ હતું મારું, હું થયું લે પાછું?
એટલે આ પેટ્રોલ
અલ્યા બેઠો નહીં, બંધ થઈ ગયું.
તો જુઓ, તમારે માનો આ થઈ રહ્યું પેટ્રોલ.
અલ્યા થઈ રહ્યો કર્યા હલાળા તો હું પુરાવું છું તાણ.
આ સદાપુરથી 30 રૂપિયા નાખી તું,
અલ્યા 30 રૂપિયાનું પેટ્રોલ ચાલે લ્યા.
પૈસા નતા 30 રૂપિયા.
અને આવો જૂનો ડફાકો ચોથી લાવ્યો છું. અલ્યા શંભુડા,
જૂનો નહીં, આ તો ગાડી છે મારી.
અલ્યા શું ગાડી છે?
ચાલ, આ તો તોય રાજસ્થાન પેલ બાદ જઈને આવ્યો, જોધપુર પેલ બાદ જઈને આવ્યો.
આ જૂનો ડફાકો લઈને આવ્યો છું. આ જોક જૂનો ડફા, હું જોધપુર જઈને આવ્યો, સરદારપુર જઈને આવ્યો છું ને જોધપુર કીસી લ્યા તું.
અહીંયા સરદારપુર તો જોધપુર હમણાં કોમમાં પેલું લેવા વસ્તુ.
આ જૂનું ડફાકું નાખી દે ને ચોકથી નવું લાય.
ચાલ લે, જો ધક્કો મારો ચોવડી,
અલ્યા માર મારું હોય તો ન કર, દે પેલા ખાડામાં નાખી દે.
ધક્કો મારો,
આ હું ઇસ્કારા ચાલ્યા ખરા બપોરે હેડીને આવ્યો છું.
ધક્કો મારો થોડો.
અલ્યા માર મારો ન કર, નાખી દે.
અરે બેહારો ના થોડા,
અલ્યા બેહારો બહુ નવાઈ કરી, હું ગામનો મુખી છું અને હું ધક્કો મારું તો ગામમાં.
પણ ધક્કો ના 50 રૂપિયા લો ના મારો, હું લઈ આવું. તમે બેહો, 50 રૂપિયા લો, હું લઈ આવીને પછી તમે લઈ જાઉં.
અલ્યા પણ મારા ગામમાં આબરૂ કાઢી કે હું ધક્કો મારું તો?
પણ નહીં કહું કોઈ નહીં કહું કે ધક્કો મારે.
અલ્યા હું નહીં કહું, પણ લોક ભાડે તો મારા વખા લાવે.
અરે નહીં પાડે કોઈ.
અલ્યા નાહી દે પેલા ખાડામાં. હું તો ગામનો મુખી છું કે ધક્કા મારવા રહ્યો છું? તાણું હું ઇસ્કારા જોકે આ લઈને આવ્યો છે ડફાકો.
હા ચાલ જો.
આ જ્યાં ચાલુ તો થતું નહીં અને આ મને કહે છે કે ધક્કો મારો.
અરે હારું ચાલુ થતું નહીં, પેટ્રોલ થઈ કદી કદી મૂકી બે હાય પેટ્રોલ થઈ રહ્યું મારું તો.
આ ચોથી ડફાકા લઈ લઈને આવું છું ને બે હારવામાં શાલ લાવતા નહીં. તો જો
હા, બાઈક ચાલુ હા ના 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 ના, હાલ ધક્કો મારા કીધું ના, એ તો ગોમનો મુખી મારો નહીં.
અલ્યા ચાલુ થઈ ગયું છે. લે બે હારકી લે શંભુભાઈ, બે હારો કે લ્યા. અલ્યા પણ મારો પાછું કોક દાડો. અલ્યા કરે હલાળા બે હારકી લ્યા.
ના નહીં, ના ના ના.
અલ્યા આ તો જતો રહ્યો. અલ્યા આ તો નકોમો છે, ગામનો નાગરિક છે કે કોણ છે? આ જોક બે હાર્યા વગર જતો રહ્યો અને શરમ ના આવી. આ મી પેટ્રોલના પૈસા ના લે, મો બે હાર્યો ના. આ મારા ઓલે લઈને આયા હતા. આ 108 કિલોમીટર હેડીને આવ્યો ને પેલા શંભુડાએ મને બેહાર્યો ના, મારા વખાયા. હું કરો જુઓ કે કંટાળ્યો અને તાપનું મોત થઈ ગયું છે. અમુક ઘર આવ્યું, હાય અમુક વાયરો ચડ્યો ને શું કરે?
પોણી બોણી એ ચોથી લાવો અત્યારે તડકાનું બેહવા દે પેલા તો થોડો થાક ઉતર. તો 7 કિલોમીટર હેડી નાઈન મારો વાળો પેલો શંભુળો વચમાં માર્યો તે પેટ્રોલ થઈ ગયું કે લાવો 50 રૂપિયા. એટલે ચોથી લાવો 50 રૂપિયા, ગામમાં જશે બેહાર લે કે તે કહેશે ને ચાલુ થયો કે મારા ના બેહારી દોડાઈ મેલ્યું. કશો તો નહીં, મારો ટાઈમ આપવા દેવાનો. કોક દાડો તો આવશે કે.
આ તો ગમો વાત જવા દે, ગમો હાન કોઈ ઘર બાકી નહીં મેલ્યું, કોઈના પાસેથી પૈસા ના લીધા હોય ઉછીના. અને આલે તો કોઈને સજ નહીં, બબે દાડાના વાયદા કરી કરીને લઈ લઈને આવ્યો છું, પણ આખું ગોમ ગધાયો સરાવ્યું છે, પણ અમે કોઈ રતું નહીં બાકી હારું. અમે કના પાસેથી પૈસા લેવા? ગોમમાં એક વ્યક્તિ રહી ગયો છે મુખી, પણ ગોમમાં મુખી તો બહુ કંજૂસમાં કંજૂસ છે. હાલવા તો કાંઠા છે, પણ આ તો અમથો કહેવાય. ગમે તે કરીને કુણી સોટાડવાનો તો ખરો, ગમે તે કરીને પૈસા તો લેવા લેવા ને લેવા. મુખીને ભલે 2 કલાક બેહું કે કલાક બેહું, પણ મુખી પાસેથી પૈસા લેવા એટલે લેવા.
આ શંભુડા 8 કિલોમીટર હેડાયો, અર્ધમાં આવ્યો અને કે બેહાર લઉં. આ હું બેહાર, આ ગામનો નાગરિક થઈને મૂકીને ના બેહાર પછી ઓન કરવાનો હું લ્યા. કશો તો ને ટાઈમ આવશે કે શંભુનો લઈ તો લોય.
હા, મુખી તો ઘેર જ છે.
અને વખાતા આવી ગયા મારા હેડતા હેડતા 7 કિલો 8 કિલોમીટર.
આ મુખી એના વખા આઈ ગયા.
અલ્યા જ્યોતિ આવ્યો છું,
શોથી આવ્યો છું ગમો ને ચો બહાર નો સુધી બહારથી આવ્યો છું.
પણ જો હોય ભૂલો પડ્યો તે મુખી ના આજે
મુખી ના આઈકન કીધું ભેગો થતો આવો, હમણાંથી ભેગો ના આવી ગયો છે.
જેટલાય મુખીને ભેગા થવા આવું છે તારા જેટલા તો.
હું છે કે કેવું ચાલે છે?
બસ શાંતિ છે.
હા,
ચમ આબુ પડ્યું તે?
આ એમનામાં આવ્યો, કીધું શું કરે છે મુખી, સમાચાર લેતો આવો.
અલ્યા હેડતો આવ્યો 7-8 કિલોમીટર.
શ્યામ દેવર ઈશો ક્યાં હતા?
અલ્યા બહાર જોતો પેલો શંભુડો બાઇક લઈને આવતો હતો.
હા, શંભુ
ઓહો, તે 3 કિલોમીટર આ બાકી હતું ગોમ.
તે તમારે ના બે હારે?
અલ્યા બેઠો ખરો પણ મારા હાલ પેટ્રોલ થઈ ગયું.
હા, તે બસ
તે મને કે ધક્કો મારો, એટલે હું મુખી થઈને ધક્કો મારું.
મારા તો હે વળી મુખી વાળી ધક્કો.
તાણે મને કે ધક્કો મારો, પછાડા ચાલુ થયું.
અને લોક મારા તો કે આ મુખી તો ધક્કા મારે છે.
તાણે મારા ગામમાં આબરૂ ના કાઢે. કોઈ ગામમાં આબરૂ પાડી જાય તો કોઈ ગામમાં આબરૂ કાઢે મારી કે મુખી ધક્કો મારતા હતા બાઈક.
તાણે હું રાજીનામું હાલ દેવું પડે મુખી.
અને કીધું લે, કીધું આવો ડફાકો ચોથી લાવ્યો છે.
તેવું ક્યાં હતો
કીધું નાઈ દે ખાડામાં.
તે નખાઈ દઈએ કે
પણ હું નખા મારો ચાલુ થયું, બે થોડો જ્યાં ડગલો હેડો ચાલુ થયું કે ના આવી ગયો કે મુખી ને મુખી જ્યાં એમ કે મારો જો કે મને.
મુખી એ બધી વાતો પડતી મેલા, મારા ડોશી અંટી કરી દઈ છે.
અલે આંટી કરી દે છે તે હું ડોશી આંટી રમતી હતી
તાણે તે ના પેલો છોકરો લાઈન મેલી હશે તે પેલા બાજુ મેલી હે, ચીકર કોક પાકતી હે ધોણી છે કે હે, તેમાં ભેગી નાખી દીધી હે, તે કરી દઈ.
તે હા તો ડખા કરેલો હતી તો.
50,000 રૂપિયા લેવા આવ્યો છું હું તો, ઉતાવળમાં આવ્યો છું યાર.
અલ્યા તો ચોથી લાવવા 50,000 તો
અરે ગોમના મુખી બનાવ્યા છે ને એટલા 50,000 નહીં આલો?
100 રૂપિયો નહીં મારા પાસે તો.
અલે યાર હું મારા પેલો દવાખાને પેલી ગાડી ઊભી કરીને આવ્યો છું યાર.
તે ગાડી ઊભી કરી હોય તો કના ઓલે.
અલ્યા મુખી થઈને એટલા 50,000 તો હાલો.
તે ડોશી તો કોઈ જેનું છોકરું હતું તે અંટી કરી જઈ હતી લ્યા.
આમ ગાડી જાય છે, અમે નહીં આવું કે આમ ગાડી જ્યાં બસ કોઈ ગદલો મેલા
અરે તો પણ એને જોયું નહીં હોય હાથમાં.
નહીં જોયું હોય તારે જ ગાડી જાય કે
પણ તમારા જેવા તો ગામમાં જેટલા લુખા આવું છે મારા.
આમ આવતા હોય પણ અમે કદી આયા? આમ થોભા કદી આયા તમારે ઘેર મુખી?
આયા તો નહીં, પણ ચોથી લાંબા હાલ હું આ એક ઠેકાણે બધું પતાઈને આવ્યો છું.
હું પતાઈને આયા છો?
કેટલા લેવા છે તે?
50 જોવું છે.
પચા બચા તો કોઈ ના હોય લ્યા,
આલો કે યાર હું
પણ ચોથી લાવે એટલા બધા તો હાલ.
10,000 તો પેલા મેં લાવશે.
તે મેલાવો તો ખરો જ કરતા નહીં, તમારો ભા આંટી કાઢે કે માંથી ઇસ્કારા કર્યા છે તમે, આ ચાલ્યા છે,
તાન હું લાવજે હેડો, મારે મોડું થાય છે મુખી યાર.
પણ એટલા બધા તો નહીં લ્યા.
અરે લાવો કે જે આલો એ આલો ને, કેટલા આલો?
ચોક 10,000 જેવા પડ્યા હોય હાલ તો.
10 નહીં યાર મુખી, 10 તો બસ પૂરા થઈ જાય.
એટલા લેવા હોય તો ક્યાં નાખ, પછી એડવાન્સ કર ગોમ્બા બીજાની થી લઈ લેજે.
30 જેવા કરી આલો, વધારે નહીં.
તી જેવા તો ના થાય લ્યા, ચોથી લાવા તી જ.
શ્યામ આ ગામના મુખી છો ને આમ 30,000
અલ્યા હાલ કશું ખેતીમાં કોઈ હજી ભાજ્યોનો આલ્યામાં ને આલ્યામાં મારે બધું જતું રહ્યું.
મુખી તમારામાં તમારામાં ડોશી મળી જાય. 30,000 રૂપિયા કાઢજો હેડો હાલો ને.
અલ્યા મરી જાય તો હું કરું તે?
તમારે કાલ પૈસા પાછા હાલ દઉં છું, કાલ પાછા હાલ દઉં.
હું જોવું કેટલા પડ્યા છે. કાલે ફાઈનલ ઓવાના કે પછી તારા જેવા તો ધુવાડે તોય મારે.
હા ફાઈનલ ફાઈનલ. ના ના નહીં દો યાર.
એ મોય આય તાર
હા મોય આવું. લે હા કોક કરીને જે આલ્યું એ લઈ લેવા દે ને.
લે એટલો ફોડા લે 30.
હા 30 બસ કોમાં દેલું જ છે.
ઓ વાહ, પણ પોકા દેજે પાછો કાલે.
કમ્પ્લીટ ગણેલા હે કે?
અલે હાલ જાય હેડ, મોડું કર્યા વાળા પેલી મરી જા તો રૂપાદી લાય.
હા
ચોથી શિકાર આવા ને આવા હેડે આવું છું ગમમાં.
મુખીને તો બકાઈ દીધા છે. હું વાયરો ડોશી તો કરી નહીં જાય. આમ તો તેલનો ડબ્બો લાવી દઉં અને આ શિયાળો આવ્યો છે તે ગુંદ બાંધી દઉં અને મેથી બાંધી દઉં, બધું બે આવવાનું ડોશીને ને મારા બધું કમ્પ્લીટ કરી દઉં. અને હના પૈસા હાલવાના ગમો કે હાલ્યા કોણ રહી ગયું? કોઈને હાલવાના નહીં. કાલ આપવાનું એ નહીં કે હાલવાના નહીં. કાલ ભેગા થાય તે કાલ નતું કીધું મુખી, એમ જ કહેવાનું કે લે હાલો તાન ના આવવાનું કરજો.
આમ થાનો જામો નો જામો તો ગરમી લાજી છે. શિકાર ઘેર સાકર નહીં, રોજ બોતો બતાવે છે, રોજ બોનો બતાવે છે. આ ચાલુ ને કાલ આલું. આ કેટલો ને સમાચાર મેકલ્યા પણ હાલવા આવતો નહીં. હવે મારે શું કરવું? મારે એક તો પૈસાની ઘેર જરૂર હોય, એક બાજુ પેલા ભાજ્યા આવતા હોય તે મુખી હાલો એટલે ચોથી લાઈ લાઈન બધો ના આ પૈસા આલી આલી તો કાઠું આવ્યું મારે અમથાન. અલે અમથા,
લે આ મુખીને બૂમ પાડી છે, સદી રખડતો રખડતો આવી ગયો ને હવા દેજે.
અલે અમથા, આ અમથો શિકાર છે જોઈ લે, ઘેર દેખાતો નહીં તે. એ અમથા, અલ્યા શું ગુડાણો છે? અમથો તો ઘરમાં દેખાતો નહીં. છે અંતોળો છે કે નહીં? આ હા પંખા બંખા તો ચાલુ છે તે શોખ જ્યો છે. અમથો તો લાય બેહવા દે ઘણી વાર, હમણાં આવશે ઘરમાં જ બેહવા દે.
તાણો હું ઇસ્કારા ચાલ્યા છે, પૈસા આલી આલી તો હું પછતાણો છું.
ત્યાં મારો દીરા મુખો તો ઉપર આવીને બેસી ગયો છે, એમ તો ખબર નહીં પાછી કે આવું છે એમ. આ એના સોફો સમજીને બેસી ગયો લાગે છે. આ એના મને કામ તો મારા પાસેથી પૈસા લઈને સોફો લાવ્યો છે, સોફો નહીં લાવ્યો, તારા પૈસા તો શાનના ચટણી થઈ ગયા. આવા ગમો કોઈ ના લે નહીં, તને હાલશું. તું તાર બેસી 5 કલાક બેસી તો કોઈ મેળ પડે એવો નહીં. બોલવું તો નહીં જ, પણ મુખીને તો નહીં અવાજ કરવો.
એક બાજુ ભજીયા પીવું છે, એક બાજુ આમ તો પૈસા લઈને નાહી ગયો છે. મારે 30,000 રૂપિયા લે છે તે મફત આયા છે. કેટલા ટોકા દુખડ આખો દાડો ખેત ખેત કરીએ છીએ, ટોકા તાણે 30,000 રૂપિયા પાડ્યા છે. આ જો કા ગાટલો બાટલો ચેવો પોચો લાવ્યો છે, આ ઘરમાં સેવું વસાયું છે તે અમારા રૂપિયા જ વસાયું છે કે આ ચોથી મજૂરી કરીએ છીએ આમ થાય? આ ખબર તો પડતી નહીં. આ તો લાવો આપણો હમલ્યાના રૂપિયા લાયા છે તો આલી આવીએ, પણ કોઈ અત્યારે જમાના માલવા તૈયાર જ નહીં. આજ તો નહીં આલું તો કશો તો ને કાલ શું થયું? આજ તો મને જવા દે, કાલ શું થયું? કાલ તો આવશી કે ઘેર. આજ તો કોઈને હવે બિલ ભરતો પંખા ને બંખાવા ચાલુ રહ્યા. તાણું હું ઇસ્કારા ચાલ્યા છીએ.
જતો રહ્યો લાગે છે મુખીએ. અને પાછો ગાડલું ક્યારેક જીન જેવું લાગે છે. આ માણસ ઉપર બેઠો છે તો એટલી ખબર પડતી નહીં કે નેચે અમથો છે, આટલો મૂર્ખો છે મુખીએ. બોલો, આને પાછા મુખી ક્યાં છે ગમના? આવા મુખી? હા, આજ તો જો છે બધું તારા પૈસાનું તો ચટણી કરી નાખી. અને અમે તો હાથમાં આવું એવો જ નહીં, ગામમાં જેટલા બાકી જ છે.
તો આમ તો ભેગો થયો ના, અને આજે ભેગો થાય તો સારી વાત છે. ઓમ નોમ તો મારા ત્રણ જોડી ચંપલ ગહાઈ ગયો. હું કરે કંટાળ્યા. અરે ઇસ્કારા થયા છે પૈસા આલી આલી તો. અલ્યા રોમા શું જી આયો?
એટલે મુખી હું એકલા એકલા બકતા બકતા આવો હો.
અલ્યા આમ તો પૈસા લઈ ગયો છે, 100 મહિના થયા.
પૈસા લેજો હ તમારા.
તાણ મારા
અલે મુખી મારા લેજો સર પૈસા રહ્યો.
કેટલા?
અરે 20,000 લેજો સર, મારા 10,000 નું પેટ્રોલ બારી કૂટ્યું, અમારે ચંપલ કહે જુદો.
મારા 10,000 રૂપિયા લઈ ગયો છે કે ડોશી અંટી ગળી જઈ છે,
અરે એ તો રહી કરી દે ગપ્પા સાહેબ તો.
અને આ પૈસા હાલતો નહીં. રોમ નોમ તો હું ગરમીમાં ગરમીમાં તો તપી ગયો છું.
અરે હું તપી જાઉં 12 મહિનાથી પૈસા મારા 20,000 લેજો સર, હું કેટલો તપી જાઉં તમે વિચાર કરો.
તે ઈ જઈને આવ્યો
અરે જઈને આવ્યો હું જાને ભેગો થયો હું ક્યાં કાલ આલો. અલે તું કાલ તો આવતું જ નહીં, તારે કાલ આલો.
પણ હેડ ને મારા ઘાતી આવું છે.
આવું તે મારા પૈસા લેવાના છે,
કોક કોયડો તો કરીએ કઈ નો
ગમે તે કઈ પૈસા જો સુરાવા પડશે.
પાછું વાળતા ને આબા દે, આબા દે જ્યાં ધમથાન મેલવો નહીં.
પાછું હું વારું હું જાને ભેગો તો તને કે કાલ આલો, જાને ભેગો કાલ.
આ કોક
એટલે તાર કાલ આવતું જ નહીં.
પૈસા મારા ભાજ્યા માગે છે, ઘરીમાં અમથો લઈ ગયો છે, ચોથી લાઈ લાઈન બધાને હાલવા લે. મારે
અરે આ મુખી મારા પૈસા લેજો છે એ રહ્યો, એને ગમે ત્યારે પૈસા વખોડવાના છે બાંધી.
ઇસ્કારા થયા છે ઘેરે
અને એ તો નુઘરો છે,
ઘેર પૈસા નહીં આપવું હોય ચોથી લાવવા.
એક નંબર નુઘરો છે, એ તો ખેલાર છે,
તમે આબા દે પાછળ બાઈક મારા
એ ગામની લુખવાડ છે. એ તો
એ તો કરીએ છે ને, કોક કોયડો તો કરવો છે એનો. આજે
તમે કે હું ઓળખી નહીં કે ને આપણે હું જવા દઉં છું તારે આવો એને ઉઠાડો છે આજે.
જવા દે આગળ, જવા દે એના ઘેર જ અમે આવી ગયા છીએ.
અરે આ તો મુખે રમલો બે છૂટ્યા, આ તો મરી જવું પડશે. આ તો ઈવોને ગન્ના એને આપવા દઉં.
રોમા ભૂરાશ ભૂરાશ એટલો ભૂરાશ ને રોમા ભૂરાખો એટલા.
આ ઉભરા છે, આ ઉભરા છે, મૂકી ઉતરાય, ઘર આવી ગયું છે.
હવે આવી ગયું સર. જો જો ઘરમાં જોજો.
આટલામાં જઈશ છીએ પાછું.
આ ઊંઝો લે આમ તો
આ પડી રહ્યો ને જોકા પડ્યો છે, ગોદડું લે આવ્યો છે.
રોમા ઉઠા ને ગોદરું લેવા હું લ્યા આમ થા.
અમથા, ઓ અમથા, નુગરા અમથા,
આ જોગ રોમા ઊંઝા છે આમ તો.
આ તો પડી રહ્યો છે એ.
અલે આમ થા, આ રૂપિયા હાલવાના આયા છે કે ઊંઝ્યા છે?
આને પડી રહ્યા તું આ નુગરો થઈ.
આવા કેટલો ના દોયડા કઈ નાખ્યા છે તે હોય.
અરે મુખી, આ તો ગમની લુખવાર છે, ઘરનો દોયરા કર્યા છે.
પણ આ મારો પેલો દોયડો છે, અને કર્યો મારો.
મારો 12 મહિનાથી દોરો કરી મેલ્યો છે મને તું
આ જોક મારો ચોથી રૂપિયા લાઈ લાઈ લઈ ગયો છે, હાલવા હાલતો નહીં.
જોકમાં આ તો પડી રહ્યો તું જો, પણ તો હલતોય નહીં ને.
પેલું બાઈક વાળો તમે એ તો નહીં લાવો બીમની મુઠા દવાખાના.
આ તો નુગરા હાફ જેવો પડી રહ્યો હ, જો ના ખેલા છે.
ઓવા બાઈક વાળો, બાઈક વાળું અમથેરું લાવો.
હું બાઈક હા લાવું, બાઈક હાલ જ વાળું છું.
પછી ગાલ્યા દવાખાના મેં તો ખબર પડશે કે આવું થાય.
હું થશે નહીં, આ તો કિડની વેચી મારવી છે,
ઓવા તો મેલવા નહીં હોવાના,
પણ પૈસા તો શું આપણે વખોડવા છે.
તેના ડબલ કરી લેવા છે.
તમારે હાઈટ લાવું અને હું પતા લઉં.
ઓહો હવે મેલવા નહીં.
બે ઈવાની કિડની વાની વેચી મારી અમથાની.
તારું હું ઇસ્કારા કર્યા છે, જો હલાળા કર્યા છે. અને
અરે આ તો યાર આપણું તો જોક ગામમાં આપણે હાલ ખાવા વસ્તુ નહીં ઘેર, કઈને ઘર ચલાવીએ આપણે વિચાર કરીએ છીએ.
સેવા ઊંઝા છે. ઉઠાવો ઉઠાવો, દવાખાને ભેગા કરો.
ઉઠાવો પડી રહ્યો હતી.
ટોગા બોગા ઓમ નાખો. આ જો ટોગા હે ને પેલા એ થોય તે
આ તો હાના ઉપરા આ ગોમનું હે ખાઈ ખાઈ હાના ઉપરા પાડા જેવો થયો છે.
આ ખાઈ ખાઈને આ પાડા જેવા થયા છે.
આ પાડા જેવો થયો હ.
ગાલો બાઈકમાં અને પછી નાખો દવાખાનામાંથી. કિડનીઓ બીડનીઓ કઢાઈ નાખીએ.
કોણે તો તાને જ વસૂલ થાય કા
ટોગા ના ઉભાડો, મને ટોગો ચાલવા દે. ઓહો બાબા, કેટલું વજન ચાલ્યા. અલ્યા રોમલા, આ તો કર્યું છે મને.
આ ગોમનું ખાઈ ખાઈ આ જો કે લબડી રહ્યો છે.
અલ્યા પણ સીધો તો મારા બેહાર લ્યા, રોમા ઊંચો કરી લ્યા.
અલ્યા લબડી રહ્યો હા.
અલ્યા પણ બાઈક સુધી ભૂઈ નાખ્યા, કોણ કરશે આ તો?
અલ્યા થકવી નાખશે મને પૈસા.
લે હું તો ટોગો ચાલુ છે, આ બાજુથી ખેંચું દોયડા પઠ્યા.
ખેંચ તું તાર
એ લે તાણ આવશે કા કરે થાય.
આવશે આવશે. અલે તારી આવ્યો ને
આયો આયો લે, બાઈક સુધી ના પડો બાય.
નહીં પર પકડી બેસી દો.
પણ શેમ આમ કરે છે તે લ્યા?
અરે મરી ગયો છે કા હું
શીખર જતો રે તો ત્યાં ગોદાગર લાવશે, ખબર પડશે. સીધો થા લ્યા,
મું જતો રહ્યો છે તું. એ તો એની કિડની વેચીને તાને ખબર પડશે ઓને.
લે જવા દે.
જોકા પણ ધોકો લબડી પડ્યો હો.
ઓહો, આ તો મને ફાવતું નહીં લે રોમા. આ આમ તો ને ફાવશે લે, વિદ્યો દવાખાને લઈ જતા.
બધું ભાવશે.
આ કિડનીઓ કઢાવી દીધું નોની.
અલે તમે મૂક્યું કશું કયો.
લે
હા પકડી રાખો, હું અડાડું છું હાલે છો દાખો ભેગો કરી દઈએ.
ઓહો, ઘા કરી લે, સિવિલમાં જ લેજે.
એટલે સિવિલમાં.
ઓહો, જા દે.
બસ એટલો બુરા છે.
મુખી ઉભા રહો, મારે થોડું બહાર જઈ આવું હું.
હા. અલ્યા પણ હારો ભૂઈ પડશે પાછું લ્યા.
પકડી રાખો તમે, નહીં પડે,
અલ્યા કેટલો પકડી રહ્યો, મારા મેં હિંમત નહીં ને.
નહીં પડી જાય.
લેતા આમ આડો નાખું ચાલશે.
અલ્યા મને તો પગ ખરાયો મારો તું હો.
કર્યા લાળા
કરા હલા. અરે હા લ્યો જુઓ, તે પકડી રાખજો પાછો, હું આવું બહાર જઈને.
ચંપલ બંપલ નાખ્યો હોય ને તો આમ થાય તો હું પકડી રહું છું. જોજે જલ્દી આવજે લે પાછો.
હા આવો હાલ જ.
ઇસ્કારા કર્યા છે અને પૈસા આલવા પડ્યા છે કે કેટલા ઢૂંગ કરે છે લે. આમ તો લાવજે, હું અહીંયા જી આવું. રોમો જ્યો છે ત્યાં ઊંઘવા દે એટલી કર. મરી ગયો છે કે જીવા છે કે ખબર તો દવાખાનામાં લઈને જાઉં તાણે ખબર પડે. લાય હું અહીંયા બહાર જતો આવું તાણે હું.
અમથા ઉભો થા, નકે આજ તો કિડની નું હશો બધું વેચી મારશી મારા બેનના પટ્ટી મેલ. આમાં ગમો કદી આપવું નહીં. ના
અલ્યા મુખી, અરે મુખી શું આલ્યા તો છો?
અલ્યા રોમા લોગ, અલ્યા દેખાતો નહીં લે આમ તો.
આમ તું તો છો.
અલ્યા જોક પેલો જાય.
અલ્યા મુખી તઈ શું આયા?
અલ્યા દોડ દોડ પકડ, મારાથી તો નહીં દોડાય.
અલ્યા તારી, અલ્યા મુખી કોઈ નહીં તો.
કર્યા અલાળા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.